નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આઈસીની યુટ્યુબ ચેનલમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઇતિહાસની અંદર એક મહત્વનો ટોપિક કે જેને કવર કરવાનો છે, એ ટોપિક છે દાંડી યાત્રા. દાંડી યાત્રા આમ તમે જુઓ તો જીપીએસસી ક્લાસ વન ટુની પરીક્ષા હોય, એસટીઆઈની પરીક્ષા હોય, ડીવાયએસઓની પરીક્ષા હોય, ડીવાય મામલતદારની પરીક્ષા હોય, પીએસઆઈ કોન્સ્ટેબલની પરીક્ષા હોય, સીસીની પરીક્ષા હોય, આરએમસીની પરીક્ષા હોય, ટૂંકમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓની અંદર અગત્યનો અને મહત્વનો ટોપિક કહેવાય છે. તો આ દાંડી કૂચ અથવા તો દાંડી યાત્રા એને રિલેટેડ માહિતી આજના લેક્ચરની અંદર હું દોસ્તો તમને આપવાનો છું. તો લેક્ચરને અંત સુધી જોવાનો છે, અધવચ્ચેથી લેક્ચર છોડીને કોઈ પણ મિત્રોએ જવાનું નથી. અને હા, લેક્ચરને લાઇક અને શેર કરવાનો બાકી હોય તો ખાસ દોસ્તો લેક્ચરને લાઇક અને શેર કરી દેજો. શરૂઆત કરીએ વિદ્યાર્થી મિત્રો, જીકેની જમાવટમાં આજનો આપણો લેક્ચર એટલે કે ઇતિહાસનો લેક્ચર છે દાંડી યાત્રા, એના વિશેની આપણે આજે ચર્ચા કરવાની છે. ઓકે, દાંડી યાત્રા કયો અથવા તો દાંડી કૂચ કયો, ક્યારે થશે? તો કે ઓગણીસો ને ત્રીસમાં. પહેલી વસ્તુ, દાંડી કૂચ કયા વર્ષે થશે? તો કે ઓગણીસો ને ત્રીસના વર્ષમાં થશે. ઓકે, દાંડી કૂચ કયા આંદોલનના ભાગરૂપે થશે, કઈ લડતની ભાગરૂપે થશે? તો સવિનય કાનૂન ભંગ. કઈ લડતના ભાગરૂપે થશે? સવિનય કાનૂન ભંગ. આ લડતના ભાગરૂપે દાંડી યાત્રા કરવામાં આવશે. ઓકે, હવે દાંડી યાત્રા છે શા માટે કરવામાં આવી? તો સમજો, આપણું ગુજરાત છે ને એ દરિયા કિનારો ધરાવતું રાજ્ય છે. એટલે ગુજરાતની અંદર જે તે સમયગાળામાં અત્યારે પણ મીઠાનું ઉત્પાદન સૌથી વધારે થાય, મીઠાનું ઉત્પાદન સૌથી વધારે થાય છે. ઓકે, હવે મીઠાનું ઉત્પાદન એ સમયગાળામાં જો કોઈ ભારતના વ્યક્તિએ કરવું હોય ને તો અંગ્રેજોને એનો ટેક્સ આપવો પડતો, તો જ ઉત્પાદન એનું કરી શકાતું. બાકી સંપૂર્ણપણે જે છે એ મીઠા ઉપરનો અધિકાર, ઉત્પાદન માટેનો અધિકાર કોની ઉપર હતો? અંગ્રેજો પાસે હતો. ઓકે, તો મીઠાના ઉત્પાદન ઉપર ટેક્સ આપવા માટે ભારતના લોકો જે છે એ ભારતના લોકોને પોસાય એમ હતું નહીં. અને એ સમયગાળામાં ગાંધીજીએ પણ ઘણા બધા એવા પ્રશ્નો કે જે તે સમયગાળાના વાઇસરોય ઇરવિનના રજૂ કરેલા હતા, એમાંથી એક મુદ્દો હતો કે મીઠાના ઉત્પાદનમાં અમે એક પણ પ્રકારનો ટેક્સ આપશું નહીં. ઓકે, તો એના ભાગરૂપે આ લડત જે છે એની શરૂઆત થશે. ઓકે, તો દાંડી યાત્રાની શરૂઆત ક્યાંથી થશે? તો ખાસ યાદ રાખો, દાંડી યાત્રાની શરૂઆત થશે અમદાવાદથી. અમદાવાદથી શરૂઆત થશે. ઓકે, અમદાવાદથી પર્ટિક્યુલર લોકેશન યાદ રાખો, સાબરમતી આશ્રમ.
સાબરમતી આશ્રમ, ત્યાંથી શરૂઆત થશે. સાહેબ, દાંડી યાત્રા ક્યાં સુધી જશે? તો બેટા નવસારી સુધી. નવસારીની અંદર એક લોકેશન છે દાંડી, ત્યાં સુધી આ યાત્રા જે છે થશે. એટલે સાબરમતી આશ્રમ અમદાવાદથી નવસારી દાંડી સુધીની આ યાત્રા છે. ઓકે, સાબરમતી આશ્રમથી નીકળવાનું છે અને દાંડી મુકામે જઈને મીઠાના કાયદાનો ભંગ કરવાનો છે. ઓકે, એટલે ગાંધીજી શું કરશે? તો કે ગાંધીજી સૌથી પહેલા સાબરમતી આશ્રમ ત્યાં આગળ એક પ્રાર્થના સભાનું આયોજન કરશે. ક્યારે? તો કે અગિયાર માર્ચ ઓગણીસો ને ત્રીસ. ક્યારે આયોજન કરશે? અગિયાર માર્ચ ઓગણીસો ને ત્રીસ એક પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવશે સાબરમતી આશ્રમ અમદાવાદ ખાતે. ઓકે, એના બીજા દિવસે સવારમાં એના બીજા દિવસે સવારમાં એટલે કે બાર માર્ચ ઓગણીસો ને ત્રીસ આ દાંડી યાત્રા શરૂ થશે. ઓકે, એટલે દાંડી યાત્રા શરૂ થવાની તારીખ કઈ છે? બાર માર્ચ ઓગણીસો ને ત્રીસ. અગિયાર માર્ચે ગાંધીજી છે એ સાબરમતી આશ્રમમાં પ્રાર્થના સભા ભરશે અને એની અંદર એક પ્રતિજ્ઞા લેશે, હું કાગડા કૂતરાના મોતે મરીશ પરંતુ સ્વરાજ લીધા વગર આશ્રમમાં પાછો પગ નહીં મૂકું. આ પ્રતિજ્ઞા લઈ છે. બાર માર્ચ ઓગણીસો ત્રીસના રોજ સાબરમતી આશ્રમથી દાંડી યાત્રા શરૂ થશે. ઓકે, નવસારીના દાંડી સુધી જવાનું છે. એટલે સાબરમતી આશ્રમથી દાંડી સુધીનું અંતર કેટલું હતું? તો યાદ રાખો ત્રણસો ને પંચ્યાસી કિલોમીટર, થ્રી એટ ફાઇવ, ત્રણસો ને પંચ્યાસી કિલોમીટર. સાહેબ માઇલમાં પૂછાય તો બેટા બસો ને એકતાલીસ માઇલ હતું. બસો ને એકતાલીસ માઇલ આટલા અંતર સાથે ગાંધીજી છે એણે જવાનું હતું. ઓકે, હવે ગાંધીજી કેવી રીતે ગયા હતા? પ્લેનમાં ગયા હતા, ટ્રેનમાં ગયા હતા, બસમાં ગયા હતા? ગાંધીજી ધારે ને તો એ કઈ વસ્તુ આવે એમ હતી, પણ ગાંધીજીએ નક્કી કર્યું હતું જો હું પ્લેનમાં જઈ સો ટકા ગાયગા પહોંચી જઈશ અને એનું આખું આયોજન જે છે એને અમારે જે કરવાનું છે હું કરી નાખીશ, પણ એનાથી એક મોટી અસર નહીં દેખાય. ફોર વ્હીલમાં જઈશ, બસમાં જઈશ, ટ્રેનમાં જઈશ, બાઇકમાં જઈશ, અશ્વ ઉપર જઈશ, બધી એના માટે સગવડતા હતી. પણ એમને પગપાળા જવા માટેનું નક્કી હું કામ કર્યું તો કે હું પગપાળા જઈશ ને એટલે ગામડે ગામ જેટલા પણ પ્રદેશો હોય છે એ બધા પ્રદેશોની મુલાકાત લેતો જઈશ, ત્યાં સભાનું આયોજન કરીશ અને લોકોને સવિનય કાનૂન ભંગની લડત વિશેની માહિતી આપીશ. એ માટે એમણે નક્કી કર્યું કે હું પગપાળા જે છે યાત્રા કરીશ. એટલે પગપાળા યાત્રા જે છે એ યોજતા હોય છે. ઓકે, બાર માર્ચના રોજ વહેલી સવારે એમના બે પ્રિય ભજન છે. એક છે હરિનો માર્ગ છે સુરાનો, નહીં કાયરનું કામ, જે પ્રીતમદાસની રચના છે, અને બીજું રઘુપતિ રાઘવ રાજારામ. આ બંને ભજન ગાઈને એમણે લડતનો પ્રારંભ કરી દીધો. ઓકે, હવે મેઇન પ્રશ્ન ઘણી બધી પરીક્ષાઓની અંદર એવો પૂછાય, કે દાંડી યાત્રામાં ટોટલ કેટલા વ્યક્તિઓ હતા? તો ખાસ યાદ રાખો, દાંડી યાત્રામાં શરૂઆતમાં અઠ્યોતેર લોકો હતા, પ્લસ એક ગાંધીજી, એટલે સેવન્ટી નાઇન થયા. ઓકે, હવે જાતા હતા સાબરમતી આશ્રમથી જય ભારત સાથે રવાના થઈ ગયા. રસ્તામાં એને બે લોકો મળશે અને દાંડી યાત્રામાં જોડાશે, શંકર કાલેલકર અને ખડક બહાદુર સિંહ, આ બંને વ્યક્તિઓ. એટલે ગાંધીજી જ્યારે દાંડી પહોંચ્યા ત્યારે એમની સાથે ગાંધીજી સહિત કેટલા વ્યક્તિઓ હતા? એક્યાસી વ્યક્તિ હતા. કેમ કે અઠ્યોતેર સાથીદારો, એક ગાંધીજી પોતે, રસ્તામાંથી બે એડ થયા. ટોટલ કેટલા થશે? એક્યાસી થશે. ડન છે? તો ટોટલ એક્યાસી લોકો એની અંદર આપણને જોવા મળશે. દાંડી યાત્રા હળુ હળુ શરૂ થઈ છે. જો અહીં દાંડી યાત્રા શરૂ થઈ ગઈ છે, ગાંધીજી જો જાય છે, બરાબર, દાંડી યાત્રા, અને એની સાથે સાથે ઘણા બધા સત્યાગ્રહીઓ છે, બધા સાબરમતી આશ્રમથી રવાના થઈ ગયા છે અને દાંડી મુકામે જઈ રહ્યા છે. ઓકે, હવે દાંડી યાત્રા દરમિયાન પ્રથમ વિસામો ક્યાં લેવામાં આવ્યો હતો? તો પ્રથમ વિસામો લેવામાં આવ્યો હતો ચંડોળા તળાવ. અને ચંડોળા તળાવ ક્યાં આવશે? અમદાવાદમાં. છોકરાઓ, ગાંધીજી દાંડી યાત્રા કરવાના છે એ સમાચાર મળ્યા ને આખા ગુજરાતમાં, તો ગુજરાતના ઘણા નામચીન લોકો આવી ગયા અમદાવાદ. એ કે બાપુ અમારે તમારે આવવું છે. ગાંધીજી કીધું આ બધાનો જુસ્સો છે ને મારે બંધ નથી પાડવો. અમદાવાદના સ્થાનિક લોકો ભેગા થઈ ગયા, અમારે આવું જ છે બાપુ તમારી એ. પણ બાપુ કે એટલા બધા જાઉં તો હાળી ઉપાધિ ઊભી થાય, રસ્તામાં એનું આખું આયોજન કરું ને થોડુંક અઘરું થશે, આમાંથી એકાદો ઇતિહાસ થઈ જાય તો ઉપાધિ ઊભી થાય. એટલે ગાંધીજીએ કીધું કાંઈ વાંધો નહીં, તમારે બધા આવું છે ને ચાલો મારી સાથે. નીકળ્યા બધા. અમદાવાદમાં એક તળાવ આવ્યો, ચંડોળા તળાવ. ત્યાં એક સભાનું આયોજન કરવામાં આવ્યું. ગાંધીજીએ સભા સંબોધન કરીને એટલું કીધું કે તમારી લાગણી જે છે એને હું વેરમું છું, પણ મેં મારી સાથે અઠ્યોતેર જણા નક્કી કર્યા છે ને, આમ આટલા જણા જ જઈએ, તમે બધા અહીંથી જય ભારત સાથે રવાના થઈ જાઓ. ઓકે, તો ગાંધીજીની જે રિક્વેસ્ટ હતી એને માનીને ચંડોળા તળાવથી ઘણા બધા લોકો છે રવાના થયા. એમાંથી એક કસ્તુરબાઈ હતા. તો દાંડી યાત્રા દરમિયાન કસ્તુરબા ક્યાં સુધી ગાંધીજી સાથે જોડાયેલા હતા? તો ચંડોળા તળાવ સુધી જોડાયેલા હતા. ત્યાંથી ઘણા બધા લોકો જે છે એ રવાના થઈ જતા હોય છે. દાંડી યાત્રા આગળ વધશે. ઓકે, પ્રથમ રાત્રિ રોકાણ ક્યાં કરવામાં આવ્યું? તો પ્રથમ રાત્રિ રોકાણ કરવામાં આવ્યું એક ગામ છે અસલાલી ગામ, ત્યાં આગળ. ઓકે, હવે એ સમયગાળા દરમિયાન ગાંધીજીનો હેતુ શું હતો? તો કે સાબરમતી આશ્રમથી નીકળે, રસ્તામાં જેટલા પણ ગામડાઓ આવે એ બધા ગામડાઓમાં સભાઓ ભરવાની, બધા લોકોને માહિતગાર કરવાના, અંગ્રેજો વિરુદ્ધ લડતમાં અને સ્વાતંત્રતાના આંદોલનની અંદર જોડાય એ માટે પ્રયત્ન કરવાના.
ઓકે, તો આ બધી વ્યવસ્થા કરવા માટે ગાંધીજીએ એક આખી ટુકડી બનાવી હતી, જે ટુકડી ગુજરાત વિદ્યાપીઠના વિદ્યાર્થીઓ હતા. પરીક્ષા પરીક્ષા પતી ગઈ છે, નવરા થઈ ગયા હતા, એને ઉપાડ્યા ગાંધીજી, હાલો કે છોકરાઓ. તો આ વ્યવસ્થાપક સમિતિ છે, એમનું કામ શું? તો કે ગાંધીજી એક ગામેથી બીજા ગામે જતા હોય, રસ્તામાં હોય ત્યાં અરુણ ટુકડી ત્યાં પહોંચી જાય. અરુણ ટુકડી ત્યાં પહોંચી જાય, ગાંધીજીની સત્યાગ્રહીઓને બધાની વ્યવસ્થા કરી રાખે, ખાવા પીવા રહેવા જમવાની, સભાનું આયોજન કરવાનું હોય, ગામમાં બધી કઈ આવે, બરાબર, આ બધું આયોજન કરે. વ્યવસ્થાપક સમિતિ હતી, યુવાનોની ટુકડી હતી, જેને બેટા કહેવાય છે અરુણ ટુકડી, બરાબર. ઓકે, હવે ગાંધીજીએ આ સવિનય કાનૂન ભંગ અને એના ભાગરૂપે દાંડી યાત્રા શરૂ કરીને તો રસ્તામાં જેટલા જેટલા ગામડા આવતા હતા ને એ બધા ગામડાના લોકોને જાગૃત કર્યા. એવું કહેવાય છે કે ગાંધીજીની વાતથી પ્રેરિત થઈને ત્રણસો કરતાં વધારે ગામના જે મુખીઓ હતા એમણે પોતાના પદ ઉપરથી રાજીનામું આપ્યું અને ગાંધીજીને શ્યોરિટી આપી, ગાંધીજી એક હકલ કરશો ને એટલે બધા તમારી સાથે જોડાશો, બરાબર. તો ત્રણસો જેટલા ગામના મુખીઓ જે છે એના હોદ્દા ઉપરથી રાજીનામા આપ્યા. ઓકે, રસ્તામાં જતા હતા ને તો ત્યાં આગળ એક ગામ આવશે, એ ગામનું નામ છે ભાટ ગામ. ગાંધીજી ભાટ ગામે થાકી ગયા, બરાબર. એટલે ગાંધીજી છે એમને ત્યાં આગળ વિસામો લીધો, રાત્રે રોકાણ કર્યું. ગાંધીજી ભજનના ખૂબ શોખીન, તો ભજનનું આયોજન કરવામાં આવ્યું. સાથે સાથે ગામના બધા લોકોને ભજનમાં બોલાવવા હોય તો ભજીયાનું આયોજન રાખવું પડે. તો ભજન પૈતા પછી ભજીયાનું આયોજન હતું, એટલે લગભગ પોણું ગામ આવી ગયું હતું. ભજન ભજન હેમડા ગાંધીજી ફૂલ મોજમાં આવી ગયા, ઘૂઘરા જેવા થઈ ગયા. મોજ ચડી ગાંધીજીએ ત્યાંથી બીજી વાર ઓફિશિયલ રીતે એનાઉન્સમેન્ટ કર્યું, હું કાગડા કૂતરાના મોતે મરીશ, પરંતુ સ્વરાજ લીધા વગર આશ્રમમાં ફરી પાછો પગ નહીં મૂકું. આ પ્રતિજ્ઞા છે ને છોકરાઓ બે વાર લેવામાં આવી. એકવાર અગિયાર માર્ચ ઓગણીસો ત્રીસ દાંડી યાત્રા શરૂ થઈ પૂર્વ સંધ્યાએ અમદાવાદ સાબરમતી આશ્રમથી, અને બીજી વાર છે એ ભાટ નામના ગામેથી. બે રીતે જે છે એ પ્રતિજ્ઞા બે જગ્યાએથી લેવામાં આવશે. ઓકે, હવે દાંડી યાત્રા એના કેટલાક અહીંયા આપણે ઇમેજીસ પણ લીધેલા છે, બરાબર. ગાંધીજી એમની સાથે જે છે એ કેટલાક સત્યાગ્રહીઓ છે. અહીંયા તો કે ગાંધીજીની બાજુમાં તમને એક વ્યક્તિ જોવા મળે છે, આ વ્યક્તિનું નામ છે ખાન અબ્દુલ ગફાર ખાન. આ વ્યક્તિ એમને સરહદના ગાંધી તરીકે ઓળખવામાં આવે છે અને સવિનય કાનૂન ભંગ દાંડી યાત્રા દરમિયાન આ વ્યક્તિ દ્વારા એક લડત પણ ચલાવવામાં આવેલી. એ લડત છે ખુદાઈ ખિદમતગાર, બરાબર. આ લડત જે એમના દ્વારા શરૂ કરવામાં આવેલી હતી. ઓકે, હવે આ અત્યારે કોઈ પાસે હોય ને તો પ્રેમથી મારી સમક્ષ અહીંયા કોમેન્ટમાં શેર ન કરતા કે સાહેબ આપણી પાસે પડી છે, મારી પાસે નથી, તમે કોઈ કોમેન્ટમાં શેર ન કરતા. જૂની પાંચસો રૂપિયાની નોટ છે, એની અંદર આપણને દાંડી યાત્રાનું ચિહ્ન જોવા મળે છે. ખાલી સમજવા માટે અને ઇતિહાસનો આપણે ટોપિકનો ડેપ્થમાં અભ્યાસ કરવો છે એટલા માટે પહેલાં શું હતું ને અત્યારે શું છે એ બધી બાબતની આપણે સાથે સાથે ચર્ચા કરીએ છીએ, બરાબર. તો જૂની પાંચસો રૂપિયાની નોટ છે, એની ઉપર આપણને આ ચિત્ર જોવા મળે છે. તો મને કમેન્ટ કરીને કહેજો, નવી પાંચસો રૂપિયાની નોટ પર શેનું ચિત્ર છે? ચલો, આ તમારે નીચે કમેન્ટ કરીને મને કહેવાનું છે. ઓકે, એના પછી વાત કરીએ તો ગાંધીજી દાંડી યાત્રા દરમિયાન આગળ વધતા હોય છે. રસ્તામાં એવું પણ બનેલું કે અમુક જગ્યાએ છે એ નદી નાળાઓ એટલા છલકાયેલા. હવે કેવી વસ્તુ છે, સાડા ત્રણસો કિલોમીટર ઉપર જવું હોય ને એટલે આપણે શોર્ટકટ ગોતીએ. હા, આપણે પાંચ કિલોમીટર જવું હોય ને તોય શોર્ટકટ ગોતી, રોડે રોડ ન હાલી, કંઈક શોર્ટકટ થતો હોય અઢી કિલોમીટર પર પૂગી જઈને એવો પ્રયત્ન કરીએ. એ સમયગાળા દરમિયાન શોર્ટકટ કાઢ્યા છે. તો ઘણી બધી જગ્યાએ એવું પણ બનેલું કે જે ઉબડખાબડ રસ્તો હોય ત્યાંથી નીકળવું પડતું, નદી નાળાઓ હોય ત્યાં વિસ્તારમાંથી નીકળવું પડતું. ઘણી બધી વખત સત્યાગ્રહીઓએ એવી મુશ્કેલી સહન કરવી પડી કે ભાઈ નાનો એવો પાળો પણ બનાવેલો અને ત્યાંથી એ લોકો પસાર થતા. આ ઉપરાંત વાત કરીએ તો ગામડે ગામ જઈને ગાંધીજી શું કરશે? તો કે સભાઓનું આયોજન કરશે, લોકોને માહિતગાર કરશે. બરાબર, આ રીતના આખા ઇમેજીસ આપણને એ સમયગાળાના પ્રાપ્ત થયેલા છે. હવે એ સમયગાળા દરમિયાન ઘણા બધા કાર્યો છે કરવામાં આવેલા હતા, જેમ કે વિદેશી કાપડની હોળી કરવામાં આવી હતી, સ્વદેશી પ્રચાર, અસ્પૃશ્યતા નિવારણ માટેના પ્રયત્નો, દારૂબંધી પણ કરવામાં આવેલી હતી, સરકારી નોકરીનો ત્યાગ પણ એ સમયગાળા દરમિયાન કરવામાં આવેલો હતો. આવા ઘણા બધા કાર્યો છે દાંડી યાત્રા દરમિયાન થયેલા હતા, સવિનય કાનૂન ભંગના ભાગરૂપે થયેલા હતા. ઓકે, હવે દાંડી ગામે એ લોકો પહોંચશે ક્યારે? તો કે પાંચ એપ્રિલ ઓગણીસો ને ત્રીસના રોજ. દાંડી યાત્રામાં સત્યાગ્રહીઓ દાંડી મુકામે ક્યારે પહોંચશે? તો કે પાંચ એપ્રિલ ઓગણીસો ને ત્રીસ. કેટલા દિવસ લાગશે? તો વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, ચોવીસ દિવસની યાત્રા અને પછી જે છે એ બસો એકતાલીસ માઇલનું અંતર કાપીને દાંડી ગામે જે છે બધા લોકો પહોંચતા હોય છે. જેવા પહોંચ્યા ને એટલે દાંડી ગામે એનું સ્વાગત કરવામાં આવ્યું કે ભાઈ આ ત્રણસો ને પંચ્યાસી કિલોમીટર જેટલો મોટો રન કાપીને આ લોકો પગપાળા આવ્યા છે, તો એ લોકોનું સ્વાગત કરવામાં આવશે. સ્વાગત કોણે કર્યું? તો ખાસ યાદ રાખો, એક છે સિરાજુદ્દીન શેઠ અને બીજા વ્યક્તિ છે ડાહ્યાભાઈ દેસાઈ. આ બંને છે એમણે યાત્રિકોનું શું કર્યું? તો કે સ્વાગત કર્યું. યાત્રિકોનું શું કર્યું એમણે? સ્વાગત કર્યું. ઓકે, આગળ જતા સિરાજુદ્દીન શેઠ એમના મકાનની અંદર ગાંધીજી જે છે એ રોકાશે દાંડી યાત્રા દરમિયાન. અને જ્યારે ભારત દેશ આઝાદ થયો, આઝાદી બાદ ભારત દેશને એટલે કે રાષ્ટ્રને અર્પણ કરી દીધું શું? તો કે મકાન. કોણે? તો કે સિરાજુદ્દીન શેઠે. કયું મકાન? તો કે ગાંધીજી જે છે એ મકાનમાં રોકાયા હતા એ મકાન. ગાંધીજી દાંડી યાત્રા દરમિયાન જે મકાનમાં રોકાયા હતા કોનું મકાન હતું? સિરાજુદ્દીન શેઠનું. હવે એ મકાનને આઝાદી મળ્યા પછી સિરાજુદ્દીન શેઠ એમણે ભારત દેશને સમર્પિત કરી દીધું.
અને ત્યાં આગળ દાંડી સ્મારક એનું નિર્માણ કાર્ય કરવામાં આવ્યું, જેને ઓગણીસો ને એકસઠના વર્ષની અંદર જવાહરલાલ નહેરુ સાહેબ એમણે જે છે એનું ઉદ્ઘાટન કરેલું દાંડી સ્મારકનું. ઓકે, ચલો અહીંયા આગળ જો વિદ્યાર્થી મિત્રો તમને આખો એક રૂટ આપેલો છે. આ સાબરમતી આશ્રમ, બરાબર, આ લોકેશન જે છે એ સાબરમતી આશ્રમનું છે અને ત્યાંથી લઈને આ લોકેશન છે દાંડીનું. કેનું છે? તો કે દાંડી, એનું આ લોકેશન આપણને જોવા મળે છે. એટલે સાબરમતી આશ્રમથી લઈને દાંડી સુધી આખો આ રૂટ છે એને આપણે અહીંયા જોઈ શકીએ છીએ. ઓકે, નેક્સ્ટ વાત કરીએ તો ગાંધીજી પાંચ એપ્રિલ ઓગણીસો ત્રીસના રોજ દાંડી મુકામે પહોંચી ગયા. એનો બીજો દિવસ એટલે કે છ એપ્રિલ ઓગણીસો ને ત્રીસ સવારે દરિયાકાંઠે ચપટી મીઠું ઉપાડીને ગાંધીજીએ મીઠાના કાયદાનો ભંગ કર્યો. જે કામ કરવા માટે આવ્યા હતા એ કામ કર્યું, એટલે કે મીઠાના કાયદાનો ભંગ કર્યો. મીઠાના કાયદાનો ભંગ કઈ તારીખે કર્યો? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, છ એપ્રિલ. પહોંચ્યા હતા ક્યારે? પાંચ એપ્રિલે. ઓકે, અને હુંકાર કર્યો કે નમક કા કાનૂન તોડ દિયા અને બોલ્યા આજથી હું બ્રિટિશ ઇમારતના પાયામાં લૂણો લગાડું છું, અને મીઠાના કાયદાનો એમણે કરી દીધો ભંગ. ઓકે, મહાદેવભાઈ દેસાઈ નામના વ્યક્તિ છે, એમણે ગાંધીજીની દાંડી દાંડી યાત્રાને મહાભિનિષ્ક્રમણ યાત્રા સાથે સરખાવેલી છે. બરાબર, યાદ નથી રહેતું? મહા ઉપરથી યાદ રાખો, મહાદેવભાઈ દેસાઈ, મહાભિનિષ્ક્રમણ. બેટા મહાભિનિષ્ક્રમણ એટલે શું? તો કે ગૌતમ બુદ્ધ એમણે જે ગૃહત્યાગ કર્યો એ ઘટનાને શું કહેવાય? તો કે મહાભિનિષ્ક્રમણ. તો એ ગાંધીજીની ગૃહત્યાગની જ વાત આવે, કેમ કે સાબરમતી આશ્રમમાં ઓગણીસો સત્તરથી ઓગણીસો ત્રીસ સુધી ગાંધીજી રહેશે અને ઓગણીસો ત્રીસમાં બારમી માર્ચના રોજ એ સાબરમતી આશ્રમમાં પોતાનો ગૃહ જે છે એનો ત્યાગ કરશે, બરાબર. અને એક પ્રતિજ્ઞા પણ લેશે કે જ્યાં જ્યાં સુધી સ્વરાજ પ્રાપ્ત નહીં થાય ત્યાં સુધી કાગડા કોતરાના મોતે મરીશ, પણ જ્યાં સુધી સ્વરાજ પ્રાપ્ત નહીં થાય ત્યાં સુધી આશ્રમમાં ફરી પાછો પગ નહીં મૂકું. એટલે અહીંયા ગૃહત્યાગની ઘટના આવી. ઓકે, એટલા માટે મહાદેવભાઈ દેસાઈ એને ભગવાન બુદ્ધની મહાવિનિષ્ક્રમણ યાત્રા સાથે સરખાવે છે. ઓકે, સુભાષ બાબુ તો કે નેપોલિયનની પેરિસ માર્ચ સાથે સરખાવે છે અને મુસોલિનીની રોમ માર્ચ સાથે એને સરખાવે છે. ક્લિયર? ચાલો, હવે દાંડી યાત્રા દરમિયાન માત્ર ને માત્ર આપણા ગુજરાતની અંદર જ આનું આપણને વર્ચસ્વ જોવા મળે છે. સવિનય કાનૂન ભંગનું વર્ચસ્વ કયા કયા પ્રદેશમાં જોવા મળે છે? તો એ સમયગાળા દરમિયાન દક્ષિણ ભારતની અંદર તમિલનાડુ, તમિલનાડુમાં ત્રિચનાપલ્લીથી લઈને વેદારણ્યમ સુધી સી રાજગોપાલાચારી એમણે મીઠાના સત્યાગ્રહનું નેતૃત્વ કર્યું હતું. બેટા સી રાજગોપાલાચારી એટલે કે ચક્રવર્તી રાજગોપાલાચારી, મને કમેન્ટની અંદર આન્સર આપજો કે સી રાજગોપાલાચારી અને ગાંધીજી આ બંને વચ્ચેનો રિલેશન શું છે? એક મને કોમેન્ટ બોક્સની અંદર આન્સર આપજો. ઓકે, એમણે મીઠાના સત્યાગ્રહનું નેતૃત્વ કર્યું હતું. મલબાર તટ, કાલિકટથી પાયનૂર સુધી કે કલ્પન, એમણે મીઠાના સત્યાગ્રહનું નેતૃત્વ કર્યું હતું. પશ્ચિમ સરહદી વિસ્તાર જેની અંદર ખાન અબ્દુલ ગફાર ખાન, ખાન અબ્દુલ ગફાર ખાન જેણે ખુદાઈ ખિદમતગાર એની લડત ચલાવેલી હતી. પછી તો કે મંજરી સેના, જેમાં ઇન્દિરા ગાંધીએ ભાગ લીધો હતો, કિશોરીઓની સેના હતી. બેટા અહીંયા એક મંજરી સેના પણ કાર્યરત હતી કે જે કિશોરીઓની સેના હતી, અને એ સમયગાળામાં કિશોરી તરીકે કોણ હતા? તો કે ઇન્દિરા ગાંધી. એમણે પણ આની અંદર ભાગ લીધેલો હતો. બરાબર, દાંડી યાત્રામાં આપણને જોવા મળેલા, પણ ત્યારે નાના હતા. આ સમયગાળા દરમિયાન બાળકોની એક સેના હતી જેને વાનર સેના કહેવાય. શું કહેવાય? વાનર સેના. તો મિત્રો યાદ રાખો કે દાંડી યાત્રા દરમિયાન મંજરી સેના અને વાનર સેના પણ આપણને જોવા મળશે. એટલે મંજરી સેના એ છે ને એ કિશોરીઓની સેના છે. કોની છે? કિશોરીઓની. ઓકે, અને અહીંયા આગળ જે વાનર સેના છે એ નાના બાળકોની સેના છે, નાના બાળકોની સેના છે. બરાબર. કિશોરીઓની સેના કઈ આવશે? તો કે મંજરી સેના. નાના બાળકોની સેના આવશે વાનર સેના. ઓકે, નેક્સ્ટ વાત કરીએ તો આપણે જોયેલું કે દાંડી યાત્રામાં ઘણા બધા સત્યાગ્રહીઓ હતા, પણ સાહેબ આમાં ક્યાંય આપણને સરદાર વલ્લભભાઈ પટેલ ન દેખાણા. શું કામ? તો કે દાંડી યાત્રા બાર માર્ચે શરૂ થઈ અને સરદાર વલ્લભભાઈ પટેલની જે દાંડી યાત્રા પૂર્વેની કાર્યવાહીઓ હતી એ ખેડા જિલ્લાના રાસ ગામે કરવામાં આવેલી. ત્યાંથી ને ત્યાંથી ગાંધીજીએ સરદાર વલ્લભભાઈ પટેલની ધરપકડ કરી હતી. એટલે ખેડા જિલ્લાનું રાસ ગામ છે ત્યાં આગળથી દાંડીકૂચ પહેલાં જ ખેડા જિલ્લાના રાસ ખાતેથી સરદાર વલ્લભભાઈ પટેલની ધરપકડ થઈ ગઈ. એટલે સરદાર પટેલની ધરપકડ જે છે દાંડી યાત્રા પહેલાં જ થઈ ગઈ હતી ખેડાના રાસ ખાતેથી. તારીખ કઈ? તો કે સાત માર્ચ ઓગણીસો ને ત્રીસ. ઓકે, હવે ગાંધીજીનું કામ કેવું હતું? તો કે ગામડે ગામ જવાનું, પગપાળા જવાનું, દાંડી સુધી પહોંચવાનું, જે જે ગામ આવે ત્યાં ભાષણો આપવાના, સભાઓ ભરવાની અને લોકોને જાગૃત કરવાના. હવે સતત કોન્સ્ટન્ટ જે છે આવું પંદર વીસ દી હાલે ને તો ગાંધીજી થાકી જાય. એટલે ગાંધીજી એક વાર પસંદ કર્યો, એ તો સોમવાર. દર સોમવારે પોતે છે ને મૌન વ્રત પાળતા. હવે મૌન વ્રત પાળે એટલે એક જગ્યાએથી બીજી જગ્યાએ પરિવહન કરવું હોય તે ન કરી શકે. શું કામ? નહીં કંઈક કામ પડ્યું તો પરિવહન થાય, એક ગામથી બીજે ગામ જાય, સભાનું આયોજન થયું, બોલવાનું થયું તો. એટલે ગાંધીજી મૌન પાળતા ને એ દિવસે દાંડી યાત્રા સ્થગિત રાખવામાં આવતી. દર સોમવારે પદયાત્રા જે છે એ થોભાવી દેવામાં આવતી હતી. ઓકે, વિશ્વના સૌથી મોટા અને સક્સેસફુલ દસ સ્વાતંત્ર્ય સંગ્રામ હતા, એમાં દાંડી કૂચને સ્થાન મળ્યું છે. દસમાં કોને સ્થાન મળ્યું છે? તો કે દાંડી કૂચ જે છે એને સ્થાન મળ્યું છે. વિશ્વના સૌથી શ્રેષ્ઠ દસ સત્યાગ્રહોમાં એક દાંડી કૂચ જે છે એને સ્થાન મળેલું છે. મેં અગાઉમાં જ તમને વાત કરી હતી, કસ્તુરબા દાંડી યાત્રામાં ક્યાં સુધી હતા? તો કે ચંડોળા તળાવ સુધી હતા. ત્યાંથી આગળ એ વ્યક્તિ જઈ શક્યા નહોતા, કેમ કે ગાંધીજીએ એને જય ભારત સાથે રવાના કરી દીધા હતા ત્યાંથી. ઓકે, દાંડી યાત્રામાં અઠ્યોતેર સાથીઓ હતા. આ ફેક્ટ વસ્તુ છે. દાંડી યાત્રામાં ટોટલ જે છે કેટલા સાથીઓ હતા સમજો, અઠ્યોતેર સાથીઓ હતા. એક ગાંધીજી પોતે હતા અને રસ્તામાંથી બે એડ થયા, એટલે અહીંયા ટોટલ કેટલા વ્યક્તિઓ થશે? તો કે એટી વન થશે, એટી વન થશે. આ અઠ્યોતેર શું હતા? તો કે સત્યાગ્રહીઓ હતા. અઠ્યોતેર સત્યાગ્રહીઓ હતા. એક તો કે ગાંધીજી હતા. રસ્તામાં બે એડ થયા એ વ્યક્તિ કોણ કોણ હતા? તો એક વ્યક્તિ હતા શંકર કાલેલકર, શંકર કાલેલકર, અને બીજા કોણ હતા? તો કે ખડક બહાદુર સિંહ, ખડક બહાદુર સિંહ. આ બે વ્યક્તિ હતા. ઓકે, પ્રશ્ન એવો પૂછાય કે દાંડી યાત્રા દરમિયાન કયા વ્યક્તિ શહીદ થયેલા હતા? તો એની અંદર નામ આવશે વિઠ્ઠલભાઈ લલ્લુભાઈ પટેલ. વિઠ્ઠલભાઈ લલ્લુભાઈ પટેલ દાંડી યાત્રા દરમિયાન જે છે એમનું અવસાન થયું હતું, મતલબ કે શહીદ થયા હતા. એમને જવાબદારી સોંપવામાં આવેલી હતી કે દરિયા કિનારે જેટલા પણ ખજૂરીના વૃક્ષો છે ને એ કાપવાના તમારે. તો ખજૂરીના વૃક્ષો કાપતા હતા, કુવાડી લઈને બિચારા કાપતા હતા અને કુવાડી છે ભૂલથી લાગી ગઈ ગળામાં, એટલા માટે એ શહીદ થતા હોય છે. તો અવસાન કોનું થશે દાંડી યાત્રા દરમિયાન? તો કે વિઠ્ઠલભાઈ લલ્લુભાઈ પટેલ. દાંડી યાત્રા દરમિયાન સૌ પ્રથમ દાંડી યાત્રા થોભાવવામાં ક્યારે આવી હતી? તો કે સોમવારે. હું કામ? તો કે ગાંધીજી મૌન વ્રત પાળતા. ઓકે, તો સૌ પ્રથમ સોમવાર હતો સત્તરમી માર્ચે. એનો મતલબ કે બારમી માર્ચે કયો વાર હોય સમજો. બાર માર્ચે દાંડી યાત્રા શરૂ થઈ, તેર, ચૌદ, પંદર, સોળ અને સત્તરે છે એ સૌ પ્રથમ થોભાવવામાં આવી. શું કામ? તો કે સોમવાર હતો. તો બાર માર્ચે દાંડી યાત્રા શરૂ થઈ ત્યારે કયો વાર છે? તો કે થોડુંક રિઝનિંગ જેવું આવ્યું છે મેં અહીંયા. અહીંયા રવિવાર આવશે, અહીંયા તો કે શનિવાર આવશે, અહીંયા તો કે શુક્રવાર આવશે, અહીંયા તો કે ગુરુવાર આવશે, અને અહીંયા તો કે બુધવાર આવશે. મતલબ કે બાર માર્ચના રોજ કયો વાર હશે? બુધવાર હશે. ત્યારે દાંડી યાત્રા છે શરૂ કરવામાં આવેલી હશે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, દાંડી યાત્રા એની મહત્ત્વની માહિતી આપણે આજના સેશનની અંદર જોઈ કે તમારી તમામ પરીક્ષા માટે ખૂબ ઉપયોગી અને મહત્ત્વનો એક ટોપિક કહી શકાય એ છે ઇતિહાસ અને ઇતિહાસની અંદર દાંડી યાત્રા. એની આપણે અત્યારથી લઈને ઇતિ સુધી તમામ પ્રકારની માહિતીઓની ચર્ચા કરી. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું તમને બધાને ખૂબ મજા આવી હશે. સરસ મજાનું કન્ટેન્ટ તમારા સુધી પહોંચાડેલું છે, તો ખાસ આને તમારા મિત્રો સુધી શેર કરજો. મજા આવી હોય તો લેક્ચરને લાઇક કરજો, તમારા મિત્રો સુધી વિડીયોની લિંકને શેર કરજો અને ફરી પાછા આપણે આવતીકાલે મળીશું જીકેની જમાવટમાં. ત્યાં સુધી બધાને thank you very much.